મોડાસા તાલુકાના દધાલિયા સહિત પંથકના મુસાફરો અને વિદ્યાર્થીઓને સ્કૂલ સમયે મોડાસા સુધી પહોંચવા સવારે 8:15 વાગ્યાના સમયે મેઘરજના અંત્રોલીથી વાયા દધાલિયાથી અમદાવાદ જતી ST બસ હોવાને લઈ છેલ્લા ઘણા સમયથી વિદ્યાર્થીઓ અને મુસાફરોને હાલાકી વેઠવી પડતા ગત સોમવારે દઘાલિયા ગામે વિદ્યાર્થીઓએ બસ રોકી તેનો ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. ઉગ્ર વિરોધના અહેવાલ ATULYA VAVAD માંગ પ્રસિદ્ધ થયા બાદ તંત્ર હરકતમાં આવ્યું હતું. અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખને આ બાબતની જાણ થતાં તેનો અહેવાલ રજૂ કરવા ડેપો મેનેજરને તાકીદ કરવામાં આવ્યા હતા. મોડાસા ડેપોના મેનેજર હર્ષદ પટેલે ગંભીરતા અને હકારાત્મક વલણ દાખવી આજે સવારે 7 વાગે મોડાસા ડેપો ખાતેથી મોડાસા શણગાલ બસનો રૂટ શરૂ કરવાનો નિર્ણય કર્યો હતો, જે બસ આજે સવારે મોડાસાથી વાયા દઘાલિયાથી શણગાલ મુકામે પહોંચી હતી. શણગાલથી પરત ફરેલી બસ સવારે 8:15 કલાકે દઘાલિયા પહોંચતા વિદ્યાર્થીઓ અને મુસાફરોમાં ખુશી જોવા મળી હતી. વિદ્યાર્થીઓએ બસનું ઉષ્માભેર સ્વાગત કરી વહીવટી તંત્ર અને ડેપો મેનેજરનો માંગ સંતોષવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. મોડાસાથી શણગાલ શરૂ કરવામાં આવેલી બસમાં પહેલા દિવસે 61 મુસાફરો લાભ લીધો હોવાનું સામે આવ્યું હતું.
દધાલિયાથી હું ખાંટ મનુભાઈ બોલું છું. ગ્રામજનો વતીથી મોડાસાથી બસનો રૂટ શરૂ કરવામાં આવ્યો છે. ઘણા બધા સમયથી માગણી હતી ગ્રામજનોની, વિદ્યાર્થીઓ, અને આજે બસ શરૂ કરી. તંત્રએ વાત સાંભળી વાવડ દ્વારા અને તંત્ર તાત્કાલિક હરકતમાં આવ્યું. વિદ્યાર્થીઓની બહુ અને ગ્રામજનોની બહુ લાંબા સમયથી માગણી હતી કે અંતોલી અમદાવાદ જે બસ ચાલતી એમાં બહુ બધી ભીડ થતી અને અમદાવાદ તરફના જતા મુસાફરો બેસી ના શકતા, એ બધાનો લાભ મળશે અને અન્ય જે આજુબાજુના ગામના જે વિદ્યાર્થીઓ છે એ બધાનો સરસ લાભ મળે પછીથી અને બસ રેગ્યુલર ચાલુ રહે, નિયમિત રહે એવી અમારી અપેક્ષા છે. તંત્રનો, વહીવટી તંત્ર જે કોઈ છે, ST તંત્ર, જે મેનેજર સાહેબ, ડીસી સાહેબ, બધાનો આભાર વ્યક્ત કરું છું.
ગામ દધાલિયા ઘણા લાંબા સમયથી વિદ્યાર્થી અને સર્વિસ પાસ ધરાવતા મુસાફરો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા હતા અને તંત્રને અઠવાડિયા પહેલા પ્રેસના માધ્યમથી જાણ કરવામાં આવી હતી, પરંતુ કોઈ હાથ ધરવામાં આવ્યો નહોતો. ગઈકાલે તંત્રને મીડિયા દ્વારા લેખિતમાં અને રૂબરૂ જાણ કરવામાં આવી અને એના ફળ સ્વરૂપે આજે આ બસ શરૂ કરવામાં આવી છે. એ બદલ તંત્રનો ખૂબ ખૂબ આભાર. બસ આ રીતે નિયમિતપણે બસ ચાલુ રહે એવી ગામજનોની માંગ છે.